વેરાવળ પ્રભાસ પાટણ સંયુક્ત પાલીકાના સફાઈ કર્મચારીઓ બેઠા ધરણા પર. Story report by Parag Sangtani, Gir Somnath.
મારું નામ નારાયણ બાપુ છે અને હું વેરાવળ વાલ્મિક સમાજનો પ્રમુખ છું.
સાહેબ, આજે ધરણા ઉપર બેઠા છો, કોણ છે આ લોકો, શું કામ બેઠા છે?
આ વેરાવળ નગરપાલિકાના બધા કર્મચારી છે અને એના વણઉકેલ પ્રશ્નો માટેની આ અમે ધરણા ઉપર બેઠેલા છીએ.
કઈ પ્રકારના કર્મચારી છે?
સફાઈ કામના કર્મચારી છે.
શું કામ ધરણા ઉપર બેઠા?
ધરણા ઉપર બેઠવાનું કારણ એ છે કે છેલ્લા પંચોતેર વર્ષથી કોઈ ભરતી થયેલ ન હોવાથી આજે અમારા એક એક માણસ ત્રણ ત્રણ માણસનું કામ કરવું પડે છે અને ત્રણ ત્રણ દિવસે એક એક જગ્યાએ કામ થાય છે અને એને પણ ત્રણ ત્રણ માણસનું કામ કરવું પડે છે. આ ખરેખર તો શહેરના આરોગ્ય માટે પણ નુકસાન છે અને સીધે સીધા અમારા સફાઈ કામદાર ઉપર એક અન્યાય જ છે.
શું માગણી છે?
અમારી માંગણી છે કે અમારે નવી ભરતી કરે, નવા કાયમી કર્મચારી વધારે.
કેટલા જ લોકો ધરણા ઉપર છે?
અમે ચારસો જણા છે. અમારી માંગણી નહીં સંતોષાય તો જ્યાં સુધી નહીં સંતોષાય ત્યાં સુધી અમે ધરણા ઉપર બેઠી રહેવાના છે.
સફાઈ કોણ કરે છે અત્યારે?
એટલી વારે કોઈ સફાઈ કરતા નથી.